નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ શહેરનો કચરો કાંકરિયા પૂરસા ગામ જવાના રોડની બાજુમાં નાખતા એક જાગૃત નાગરિકથી ગાંધીનગર કરેલ ફરિયાદની તપાસ માટે ભરૂચ ઓફિસ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ આમોદ ખાતે ડમ્પિંગ સ્થળે આવી પહોંચ્યા હતા, પરંતુ જે તપાસ અંગે આવેલ તે મીડિયા સમક્ષ બોલવા મૌન બતાવેલ હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદના એક જાગૃત નાગરિક દ્વારા ગુજરાત પ્રદૂષણ બોર્ડને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે આજરોજ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ દ્વારા આમોદ મુકામે આવી પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. જે સંદર્ભે કચરાનો યોગ્ય નિકાલ સંદર્ભે આમોદ નગરપાલિકાના એએસઆઈ હિતેશ અંસારીને નોટિસ આપી હતી અને કચરાનો યોગ્ય નિકાલ થાય તે નોટિસ ફટકારી ટકોર કરી હતી. જ્યારે સવાલ એ ઊભો થાય છે કે નગરપાલિકાની હદ ઠેર ઠેર કચરાના ઢગલા પણ નજરે પડે છે. કેટલીક જગ્યાએ રાત્રિના સમયે કેટલાક હોટલ ચલાવનાર ઈસમો કચરો ફેંકી જતા હોય છે, જેની નગરપાલિકા એસઆઈને ફરિયાદ મૌખિક કરેલો હોવા છતાં ધ્યાન આપતા નથી અને આંખ આડા કાન કરે છે અને તેનો સામે કોઈ પગલાં લેતા નથી, તેનો મતલબ શું સમજવો એમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. નગરપાલિકા અંગે કોઈ કાર્યવાહી કેમ કરતા નથી તે અંગેની લોકોમાં તરેતરેની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. જ્યારે નગરપાલિકા કયા સુધી કચરોના યોગ્ય નિકાલ અંગે ઉદાસીન રહેશે તેવા અનેક સવાલો લોકોના મનમાં ઉઠવા પામ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી નગરમાં ઠેર ઠેર કચરાના ઢગલે ઢગલા જોવા મળે છે. જ્યારે થોડા દિવસો અગાઉ આમોદ નગરપાલિકામાં કેટલીક મહિલાઓએ ડોર ટુ ડોર કચરો ઉગારવા ટેમ્પો ન આવતા અને તેઓનો વિસ્તાર સફાઈ ના કરતા મુખ્ય અધિકારીને લેખિત ફરિયાદ આપી હલ્લાબોલ કર્યું હતું. જ્યારે સમગ્ર બાબતે આજરોજ આમોદના જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આમોદ આવી યોગ્ય તપાસ કરી તંત્રના આંખ આડા અધિકારીઓમાં પણ રીતસરનો ફફડાટ વ્યાપી ગયો છે. Bureau chief Maqsood Patel, Toofan SB news, Amod.